નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ભક્તિધારામાં. આજે આપણે આ વિડીયોમાં ચોટીલા ડુંગર પર બિરાજમાન માતા ચામુંડાની ઉત્પત્તિ, ઇતિહાસ અને પરચા વિશેની વાત કરીશું. કેમ ચામુંડા માતાજીને રણચંડી એટલે કે યુદ્ધની દેવી તરીકે ઓળખવામાં આવે છે તે બધી જ જાણકારી તમને આ વિડીયોમાં જણાવીશું. તો તમે વિડીયોને લાસ્ટ સુધી જરૂરથી જોજો અને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો અને અમારી ચેનલ ગુજરાતી ભક્તિધારાને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. શ્રી ચામુંડા માતાજીના મંદિરનો ઇતિહાસ. ડુંગર હજારો વર્ષ જૂનો હોવાનો ઉલ્લેખ થાન પુરાણ નામના પુસ્તકમાં જોવા મળે છે. શ્રી ચામુંડા માતાજી એ પાર્વતી માતાનું જ એક રૂપ છે. માતા ભગવતી દુર્ગાનું નામ ચામુંડા કેવી રીતે પડ્યું એના પાછળ એક કથા પ્રચલિત છે. દુર્ગા સપ્તશતી માતાના નામની ઉત્પત્તિ કેવી રીતે થઈ હતી તે કથા વર્ણિત છે અને આજે અમે તમને એ કથા વિશે જણાવીશું. હજારો વર્ષ પહેલા ધરતી પર શુંભ અને નિશુંભ નામના બે રાક્ષસોનું રાજ હતું. તે બે રાક્ષસો દ્વારા ધરતી અને સ્વર્ગમાં બહુ જ અત્યાચાર કરવામાં આવ્યો. તેથી બધા દેવતાઓ એની સામે વામના સાબિત થઈ રહ્યા હતા. ત્યારે બધા દેવતાગણ અને મનુષ્ય દ્વારા માતા દુર્ગાની આરાધના કરવામાં આવી. ત્યારે દેવી દુર્ગા પ્રસન્ન થઈને તેમને વરદાન આપ્યું કે તેઓ પોતે બધા દેવતાગણ અને મનુષ્યોની રક્ષા કરશે અને ત્યારે માતા દુર્ગા કૌશિકી નામથી અવતાર લેશે. એક દિવસ કૌશિકીને શુંભ અને નિશુંભના બે દૂતો જોઈ લેશે અને તે દૂતો શુંભ અને નિશુંભ રાક્ષસોની પાસે જાય છે અને તેને કહે છે કે મહારાજ, તમે ત્રણેય લોકના રાજા છો, તમારી જોડે બધા જ પ્રકારના અમૂલ્ય રત્નો છે, ઇન્દ્ર ભગવાનનો ઐરાવત હાથી પણ તમારી પાસે છે, તેથી તમારી પાસે એવી દિવ્ય અને આકર્ષિત નારી પણ હોવી જોઈએ જે ત્રણેય લોકમાં સર્વસુંદર હોય. આ વાત સાંભળીને શુંભ અને નિશુંભ પોતાના એક દૂતને કૌશિકી પાસે મોકલે છે અને તે દૂતને કહે છે કે તારે તે સુંદરી પાસે જઈને કહેવાનું છે કે શુંભ અને નિશુંભ ત્રણેય લોકના રાજા છે અને તે તમને પોતાની રાની બનાવવા માગે છે. આ સાંભળીને દૂત માતા કૌશિકી પાસે જાય છે અને માતા કૌશિકીને બધી જ વાત જણાવે છે. ત્યારે માતા કૌશિકી કહે છે કે શુંભ અને નિશુંભ બંને મહાન બળશાળી છે, પરંતુ મેં એક પ્રણ લીધું છે કે જે વ્યક્તિ મારી સાથે યુદ્ધ કરશે અને મારી સામે તે યુદ્ધ જીતશે એની જ સાથે હું વિવાહ કરીશ. ત્યારે તે બંને દૂત કૌશિકીની આ વાત સાંભળીને પાછા જાય છે અને તે દૂત આ વાત શુંભ અને નિશુંભને જણાવે છે. ત્યારે તે બંને રાક્ષસ કૌશિકીના આ વચનની વાત સાંભળીને ક્રોધિત થઈ જાય છે અને કહે છે કે તે નારીનું આટલું દુસ્સાહસ કે તે મને યુદ્ધ માટે લલકારે. અને ત્યારે શુંભ અને નિશુંભ ચંડ અને મુંડ નામના બે અસુરને મોકલે છે અને તે અસુરને કહે છે કે તેના માથાના વાળ પકડીને મારી સમક્ષ હાજર કરો. અને ત્યારે ચંડ અને મુંડ માતા કૌશિકીની પાસે જાય છે અને તેમને પોતાની સાથે ચાલવાનું કહે છે. ત્યારે માતા કૌશિકી તેમની સાથે જવા માટે ના પાડે છે. ત્યારે તે બંને અસુર માતા કૌશિકી પર પ્રહાર કરે છે. ત્યારે માતા કૌશિકી પોતાનું દુર્ગા સ્વરૂપ ધારણ કરે છે અને ચંડ અને મુંડ નામના બંને અસુરનો વધ કરે છે.
અને ત્યારથી ચંડ અને મુંડ નામના અસુરને મારવાને કારણે માતા દુર્ગાનું નામ ચામુંડા કહેવાય છે. ચંડી ચામુંડા માતાજીએ અનેક પરચાઓ પૂરેલા છે. તેવી લોકવાયકાથી આજે પણ સાક્ષાત તેના ભક્તજનો તપ અને ભક્તિથી મા ચંડી ચામુંડા માતાજીની પૂજા કરે છે. ચામુંડા માતાજીને રણચંડી તરીકે પણ ઓળખવામાં આવે છે. માતા ચામુંડા દુર્ગાનું સ્વરૂપ છે અને તે શક્તિની દેવી છે. તેમની છબીમાં તેમની જોડિયા પ્રતિકૃતિ દેખાય છે, કેમ કે તેમને ચંડી ચામુંડા તરીકે પણ ઓળખવામાં આવે છે. ચામુંડા માતાજીની છબીમાં તેમની ઓળખ મોટી આંખો, લાલ અથવા લીલા રંગના વસ્ત્રો તથા ગળામાં ફૂલોના હાર વડે થઈ શકે છે. તેમનું વાહન સિંહ છે. મા ચામુંડાને યાદ કરતા મને એક ગુજરાતી પંક્તિ યાદ આવે છે કે આવડ રૂપ અવની પરે થંભાવ્યા સૂરજ ભાન, શક્તિ રૂપે તે ચંડિકા દિગડીએ ઉગાડ્યો ભાન. આગળ આપણે ચોટીલા ડુંગરની સંપૂર્ણ માહિતી વિશે જાણીશું. ચોટીલા એ રાજકોટ નજીક આવેલું એક ધાર્મિક સ્થળ છે. ઐતિહાસિક દ્રષ્ટિએ જોઈએ તો આ પ્રદેશ પાંચાળ તરીકે ઓળખાતો હતો. અહીં માતા ચામુંડાનું મંદિર છે. માતા ચામુંડા એ શક્તિના 64 અવતારો પૈકીનો એક અવતાર છે, જ્યારે અન્ય અવતારમાં બહુચર માતા, કાલી માતા, અંબાજી માતા વગેરેનો સમાવેશ થાય છે. ચામુંડા માતાજી ઘણા હિન્દુઓના કુળદેવી છે. માતા ચામુંડાના પ્રતાપે આજે ચોટીલા સતત પ્રવાસન પ્રવૃત્તિઓને લીધે વિકાસ સાધીને એક નગર બની ચૂક્યું છે. જગ પ્રસિદ્ધ ચામુંડા માતાજીનું મંદિર ચોટીલા પર્વતના શિખરે આવેલું છે. ભારતમાં મોટાભાગના માતાજીના મંદિર પર્વતોના શિખરે જોવા મળતા હોય છે. ચોટીલા પર્વત ચડીને માતાજીના દર્શન કરવા માટે આશરે 635 જેટલા પગથિયા ચડવા પડે છે. ગુજરાતની સૌથી ઊંચી ભૂમિ છે. ચોટીલા પર્વતની ઊંચાઈ આશરે 1173 ફૂટ જેટલી છે. ચોટીલા ડુંગર પર વર્ષો પહેલા મંદિરની જગ્યાએ નાનો ઓરડો હતો. તે સમયે ડુંગર ચડવા પગથિયા પણ ન હતા, તો પણ લોકો માતાજીના દર્શન કરવા આવતા હતા. આશરે 155 વર્ષ પહેલા મહંત શ્રી ગોસાઈ ગુલાબગીરી હરિગીરી બાપુ ડુંગર ઉપર ચામુંડા માતાજીની પૂજા કરતા અને મંદિરના વિકાસના કાર્યો કરતા. હાલ તેમના વારસદારો વંશ પરંપરાગત રીતે ચામુંડા માતાજીની સેવા પૂજા કરે છે અને મંદિરે આવતા યાત્રાળુઓને સગવડતા મળી રહે તેવા કાર્યો કરે છે, જેમાં ચડવા તથા ઉતરવા માટેની અલગ અલગ વ્યવસ્થા છે. દર 100 પગથિયા ચડતા પીવાના પાણીની વ્યવસ્થા છે. તદુપરાંત પગથિયા ઉપર છેક સુધી સાયડો હોવાથી ઉનાળામાં તેમજ વરસાદ દરમિયાન પણ યાત્રિકોને કોઈ તકલીફ પડતી નથી અને સાથે સાથે પગથિયા ઉપર પંખાઓ પણ લગાવેલા છે. વર્ષની ત્રણ મુખ્ય નવરાત્રિ મહા, ચૈત્ર તથા આસો માસમાં માતાજીના ડુંગર પર અને સમગ્ર તળેટી તથા હાઈવે પર જાણે કે ધાર્મિક મિની કુંભ મેળો ભરાયો હોય તેવા રૂડા ધાર્મિક સભર દ્રશ્યો જોવા મળે છે. ખાસ કરીને આસો માસની નવરાત્રિથી છેક દિવાળી સુધી મોટી ઉંમરના વયોવૃદ્ધો પણ હૃદયમાં માતા પ્રત્યેની અપાર શ્રદ્ધા સાથે સડસડાટ ડુંગર ચડી જાય છે. જ્યારે અસંખ્ય માઈ ભક્તો આડોડતા આડોડતા કે દંડવત પ્રમાણ કરતા કરતા ડુંગરના 625 પગથિયા સડસડાટ ચડી જાય તે દ્રશ્ય જોઈને ભલભલા નાસ્તિક માનવીનું મસ્તિષ્ક પણ ઝૂકી જાય છે.
ડુંગરની તળેટીમાં પગથિયા પાસે ચામુંડા ડુંગર ટ્રસ્ટના ભોજનાલયમાં દરરોજ બપોરે માઈ ભક્તોને લાપસી, દાળ ભાત, શાકનો પ્રસાદ પ્રેમપૂર્વક જમાડવામાં આવે છે, જે ચોટીલા ચામુંડા માતાજીના સ્થાને વિશેષ પરંપરા છે. અહીં સાંજની આરતી બાદ ડુંગર ઉપરથી ભાવિકો, પૂજારી સહિત તમામ લોકો નીચે આવી જાય છે. રાત્રે ડુંગર ઉપર કોઈ રોકાઈ શકતું નથી. એકમાત્ર નવરાત્રી દરમિયાન જ પૂજારી સહિત 5 વ્યક્તિને ડુંગર ઉપર રાત્રિ રહેવાની મંજૂરી માતાજીએ આપી છે. ડુંગર પર મુખ્ય મંદિરમાં માતાજીના બે સ્વરૂપ છે. આ બે સ્વરૂપમાં ચંડી અને ચામુંડા બિરાજમાન છે, જેમને ચંડ અને મુંડ નામના રાક્ષસોનો વધ કરેલો. જો તમે પણ મા ચામુંડાને માનતા હોય તો કોમેન્ટમાં જય મા ચામુંડા જરૂરથી લખજો અને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો અને રોજ આવા વિડીયો જોવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી ભક્તિધારાને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.